નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 10 સેક્શન બીના પ્રશ્નો જોઈશું. સેક્શન બીમાં 18 ગુણનો રહેશે. પ્રશ્નની સંખ્યા 15થી 37 રહેશે. દરેકના 3 ગુણના પ્રશ્ન હશે. પ્રકરણ 1માંથી આપણે જોઈએ તો પ્રકરણ 1 ભારતનો વારસો, એમાં પહેલો સવાલ છે.
સવાલ 1. ભારતની વિશેષતાઓ જણાવો. સંસ્કૃતિના સંદર્ભમાં ભારતનો પરિચય આપો અથવા સંસ્કૃતિના સંદર્ભમાં ભારતનો પરિચય આપો અથવા ભારત પ્રાચીન સંસ્કૃતિ ધરાવતો દેશ છે. વિધાન સમજાવો. August 20. જવાબ નીચે મુજબ છે. ભારતની વિશેષતાઓ અથવા ભારતનો પરિચય. ભારતના પ્રાચીન ગ્રંથ 'વિષ્ણુપુરાણ'માં ભારત વિશે નીચે મુજબનો ઉલ્લેખ છે.
उत्तरं यत्समुद्रस्य हिमाद्रेश्चैव दक्षिणम्, वर्ष तद् भारत नाम भारती यत्र संसतिः।
એટલે કે, સમુદ્રની ઉત્તરે અને હિમાલયની દક્ષિણે આવેલ સ્થળનું નામ ભારતવર્ષ છે, જેના સંતાનો ભારતીય છે તેમ કહેવાયું છે. ભારતમાં શુભ કાર્યોની શરૂઆતમાં લેવાતા સંકલ્પોમાં ભારતવર્ષ, ભરતખંડ, જંબુદ્વીપ, આર્યાવર્ત વગેરે શબ્દોનો ઉપયોગ થાય છે. ભારત ઉત્તરે હિમાલય અને પૂર્વ, પશ્ચિમ તથા દક્ષિણ દિશાઓમાં સમુદ્ર જેવી કુદરતી સીમાઓ ધરાવે છે. આપણા દેશની સમૃદ્ધિથી આકર્ષાઈને અનેક વિદેશી પ્રજા ભારતમાં વ્યાપાર માટે આવી, સ્થાયી થઈ અને ભારતીય સંસ્કૃતિના મહાનદમાં ભળી ગઈ. એ બધી પ્રજાની ભિન્ન ભિન્ન સંસ્કૃતિ સાથેના આદાન પ્રદાન થકી દેશમાં અનેક પરિવર્તનો જોવા મળ્યા છે. એ રીતે એક પેઢીમાંથી બીજી પેઢીમાં આપણા સાંસ્કૃતિક વારસાનું હસ્તાંતરણ થયું અને તેનો સાતત્યપૂર્ણ વિકાસ થયો. આમ, ભારત પ્રાચીન સંસ્કૃતિ ધરાવતો દેશ છે.